નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે સાંતલપુર તાલુકાની અંદર આંતરનેશ મુકામે એક જીરાનું સૌથી મોટું વાવેતર થતું ગામ એવું આંતરનેશમાં એક વિઝિટમાં આવ્યા હતા, જ્યાં આપણા ગયા વર્ષે ખેડૂત મિત્ર સુરાભાઈ ભરવાડે સુપ્રીમ આલ્ફાનો તેમના જીરાની અંદર ટ્રાયલ લીધો હતો ખાલી એકાદ એકરની અંદર. તો એમને આ વર્ષે પણ વાપર્યું છે. તો પહેલા આપણે એમની પાસેથી જાણીશું કે તેમને સુપ્રીમ આલ્ફા શા માટે વાપર્યું. પહેલા આપણા સુરાભાઈનો પરિચય લઈ લઈએ. સુરાભાઈ, તમારું નામ, ગામનો મોબાઈલ નંબર જણાવો. આ ગામ આંતરનેશ અને તાલુકો સાંતલપુર. તો સુરાભાઈ, તમે ગયા વર્ષે સુપ્રીમ આલ્ફા જીરાની અંદર વાપર્યું હતું, તો તમને પરિણામ કેવા લાગ્યા હતા? સારા લાગ્યા હતા. તો તમને દાણાની ક્વોલિટી, ફ્લાવરિંગમાં ફરક જોવા મળે તો? બરાબર. તો તમે આ વર્ષે તમે જીરું વાવો છો તો એની અંદર તમે વાપરવાના છો સુપ્રીમ આલ્ફા? બરાબર. આ વખતે બધામાં જ વાપરવાના છો. આપણી સાથે વર્ડેશનમાંથી પ્રેમભાઈ પણ છે, જેમને લગભગ 5 વર્ષનો અનુભવ છે જીરામાં. તો પ્રેમભાઈ, સુપ્રીમ આલ્ફાથી જીરામાં ફાયદો શું થાય?
સુખભાઈ, તમે ખૂબ સરસ વાત કરી અને આ ખેડૂત મિત્રોએ વાપરેલું છે. અમે જનરલ જોઈએ તો છેલ્લા ટૂંકમાં ગણો ને 3 વર્ષથી આ પ્રોડક્ટના રિઝલ્ટ જોઈએ છીએ. સૌરાષ્ટ્રમાં છે, કચ્છમાં છે, ઉત્તર ગુજરાતમાં છે. પર્ટિક્યુલર તમને જીરાની વાત કરું તો જ્યાં પણ સુપ્રીમ આલ્ફાનો સ્પ્રે થયો છે ત્યાં અમે મેઇન ફેરફાર જોઈએ તો ઉત્પાદનનો છે. ઉત્પાદન એનું પ્લસ નીકળે છે. જનરલ જે ઉત્પાદન આવતું એના કરતા જીરુનું ઉત્પાદન પ્લસ નીકળે છે. બીજી વાત એ કે જ્યાં સુપ્રીમ આલ્ફા મારેલું હોય એનો જે ટૂંકમાં માર્કેટમાં જાય છે તો એમાં એનો ભાવ પ્લસ મળે છે. એનું મેઇન કારણ એ છે કે જ્યાં આપણે સ્પ્રે કરેલો છે એની દાણાની એકદમ ક્વોલિટી સારી બનાવે છે, એકદમ શાઇનિંગ વાળો દાણો બને. તો દરેક ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે વધારે નહીં તો એક એકડમાં તમે ટ્રાય કરો, તમે પરિણામ મેળવો અને તમે જાતે જ જુઓ કે જે તમારું ઉત્પાદન છે એમાં કેટલો ફેર પડે છે, દાણાની ક્વોલિટી કેવી બને છે અને માર્કેટમાં જાતાના ઉત્પાદનમાં કેટલો ટૂંકમાં ભાવમાં કેટલો ફેર પડે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રેમભાઈ. આપણી સાથે સુપ્રીમમાંથી હેતભાઈ પણ છે. હેતભાઈ, આ જીરું તો બરાબર છે, જીરામાં સારા એવા પરિણામ છે, તો તમાકુ બટાકામાં કેવા પરિણામ આના?
તમાકુની અંદર અમે આનો સુપ્રીમ આલ્ફાનો લાડોલની અંદર, વિજાપુરની અંદર બધા ખેડૂત મિત્રો સ્પ્રે કર્યો છે. તો તમાકુની અંદર પણ સુપ્રીમ આલ્ફાનો સ્પ્રે કરવાથી તમાકુની શાઇનિંગ, ક્વોલિટી, એના વજનમાં ખૂબ જ સારો એવો ફેરફાર પડે છે, ખૂબ જ સારું વજન આવે છે અને ભાવમાં પણ ખૂબ જ સારું પરિણામ મળે છે. તો હું બધા જ ખેડૂત મિત્રો એટલું જ કહેવા માંગુ, તમે અચૂકથી સુપ્રીમ આલ્ફાનો તમાકુની અંદર, બટાકાની અંદર અને જીરાની અંદર અચૂકથી તમે ટ્રાય લઈ શકો છો અને વાપરી શકો છો.
તો જીરાની અંદર 50 દિવસથી લઈને 70 થી 80 દિવસ સુધી સુપ્રીમ આલ્ફાનો કોઈ પણ દવા સાથે 40 ml પ્રતિ પંપ એકાદ એકરમાં તમે ટ્રાયલ ઓન સારું એવું પરિણામ મેળવી શકો છો. ધન્યવાદ.